Kheda જિલ્લાના ડાકોરમાંથી એક ગંભીર અને ચોંકાવનારી ઘટના સામે આવી છે. સંયુક્ત મિલકતના વિવાદને લઈને મહિલા અને તેમની પુત્રી પર લાકડી તથા ગડાડા પાટું વડે હુમલો કરવામાં આવ્યો હોવાની ફરિયાદ ડાકોર પોલીસ મથકે નોંધાઈ છે. ઘટનામાં મહિલાને સારવાર માટે નડિયાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ડાકોર કાપડ બજારમાં આવેલી સંયુક્ત મિલકતને લઈને લાંબા સમયથી ચાલતા વિવાદે આજે હિંસક સ્વરૂપ ધારણ કર્યું. ફરિયાદ મુજબ મહિલાના જેઠા જેઠાણી સહિત ચાર શખ્સોએ એક સાથે આવીને મહિલાને તેમની પુત્રી પર હુમલો કર્યો હતો. હુમલાખોરે લાકડી અને ગાદડાપાટુથી માર મારીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપ્યાનો ફરિયાદમાં ઉલ્લેખ છે. આ હુમલામાં મહિલાને જાહેર ઈજા થતાં તેણે તાત્કાલિક સારવાર માટે નડિયાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ઘટનાને લઈને ડાકોર પોલીસ મથકે ચાર વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાઈ છે અને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પીડિત મહિલા આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. હવે જોવાનું રહ્યું કે પોલીસ આ ગંભીર હુમલા મામલે કેટલા ઝડપથી અને કેટલી કડક કાર્યવાહી કરે છે.
જી, તમારું નામ?
હું મોનાબેન કિરીટકુમાર રાઠોડ બોલું છું.
શું સમસ્યા છે, શું કહેશો?
હું ડાકોરની વતની છું અને મારી સમસ્યા એ છે કે હું છેલ્લા 22 વર્ષથી મારા મેરેજ અહીં ડાકોરમાં થયેલા છે અને મારા સાસરીવાળા મને 22 વર્ષથી શારીરિક, માનસિક અને આર્થિક ત્રાસ આપી રહ્યા છે અને હું આ સહન કરતી આવી છું. છેલ્લા 17મી તારીખે બી હમણે ગયા અમે ત્યારે બી એ લોકોએ મને જીવલેણ હુમલો કર્યો હતો અને જેમાં એ લોકોએ મને જીવ લેવાની કોશિશ કરી હતી. અને આ બાબતમાં હું ડાકોર પોલીસને એટલી વિનંતી કરું છું કે મારા જે આ ગુનેગારોને જે પેલું આપી રહી છે પ્રોટેક્શન અને કલમો જે હલકી પાડીને આ કેસને નબળો પાડવાની કોશિશ કરી રહી છે.
તમારી પર કોણે હુમલો કર્યો છે?
મારી ઉપર મારા જેઠ, જેઠાણી, ભત્રીજી 6 જણે હુમલો કર્યો હતો. એમાં આ ડાકોર પોલીસે 4ના જ નામ નોંધ્યા છે નિવેદન અને બીજા 2ના નથી નોંધ્યા. એ મારું નિવેદન.
તમારી શું
મારી માંગ છે કે 6ના એ નામ લખાયા હતા અને નિવેદનમાં મેં 2 લાકડીઓ લખાવી હતી, એમાં એમને એક જ લાકડીની એ કર્યું છે અને મારું નિવેદનને એ નથી કરીને કલમને હલકી લગાવી એમને બચાવ કરી રહી છે. જેથી હું ડાકોરની પોલીસ તથા કાયદાના સત્તાકીઓને એટલી માંગણી કરું છું કે મારી આ પેલુંની ફરિયાદને એકદમ કડક કરી અને ગુનેગારોને પકડી અને મને ન્યાય અપાવવા મહેરબાની કરો.
Trushal Pandya, Divyang News, Nadiad, Kheda.